હમણાં જ રાજ્યભરમાં એસઆઈઆરની કામગીરી પૂર્ણ થઈ. આ કામગીરી બીએલઓ દ્વારા પૂરી ઈમાનદારીથી ઈમાનદારીથી પૂર્ણ કરવામાં આવેલ, પરંતુ જે મતદારો, જે ખોટા મતદારો હતા, જેના લીધે ભાજપ જીતતી, આ મતદારોના નામ કમી થઈ ગયા. એક એક કરતા વધારે જગ્યાએ નામ હતા કે જે માત્ર ચૂંટણી આવે ત્યારે જ મત નાખવા આવતા અને ઈ ખોટા મતથી ભાજપ જીતતી હતી. આવા મતદારોના નામ હાલમાં પૂર્ણ થયેલ એસઆઈઆરની કામગીરીમાં કમી થઈ ગયા. ભાજપને આ કામગીરીથી પેટમાં તેલ રેડાયું. હવે ઈ નામ ચડાવી શકે એવી કોઈ, પાછા પરત ચડાવી શકે એવી કોઈ શક્યતા નથી. એટલે બેલેન્સ કરવા માટે જે કોંગ્રેસના કમિટેડ વોટ છે, આવા વિસ્તારમાં નામ કમી કરવા માટે ફોર્મ નંબર સાત રજૂ કરી અને સાડા તેર હજાર વાંધાઓ રજૂ કરવામાં આવેલા. એમાંથી અમારા પૂર્વ વિપક્ષ નેતા અને અત્યારે વોર્ડ નંબર આઠના કોર્પોરેટર ભાઈ શ્રી અદ્રેમાનભાઈનું નામ કમી કરવા માટે ભાજપના જ કોર્પોરેટર સંજયભાઈ ધોરાજીયા ફોર્મ નંબર સાતથી વાંધો ઉઠાવે. આનાથી સાબિત થાય છે કે આ સાડા તેર હજાર જે વાંધા અરજીઓ છે એ તદ્દન ખોટી છે. આજે ભાજપના પદાધિકારીઓના જ નામે વાંધા અરજી છે. નિયમ એવો છે કે હું પોતે જુનાગઢનો મતદાર છું, તો મારા નામમાં ક્યાંય ક્ષતિ રહી ગઈ, મારી અટકમાં કોઈ ફેરફાર થઈ ગયો કે શરત ચૂકથી ડ્રાફ્ટ કોપીમાં મારું નામ આવવાનું જ બાકી રહી ગયું તો હું વાંધો રજૂ કરું, અથવા તો મારા પરિવારના સભ્યો, મારો ભાઈ, મારા પિતાજી કે મારી માતાના નામમાં ફેરફાર રહી ગયો કે નામ આવ્યું જ નથી. પણ પરંતુ આ નિયમનો ઉલ્લંઘન કરી અને ભાજપના જ પદાધિકારીઓએ કોંગ્રેસના નગરસેવકોના નામ કમી કરવા, કોંગ્રેસના નગરસેવકોના વિસ્તારના જે મતદારો, જે કમિટેડ કોંગ્રેસના વોટરો છે એના નામ કમી કરવા માટે ફોર્મ નંબર સાત રજૂ કર્યું. આજે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર રજૂઆત કરી છે કે આ ફોર્મ નંબર સાતની પૂરેપૂરી ખરાઈ કરો, પછી જ એને ઓનલાઈન ચડાવવાની પ્રક્રિયા કરો, કારણ કે ઓનલાઈન પ્રક્રિયા એક વખત તો ઓલરેડી થઈ ગઈ છે, તમારા તંત્રએ જ કરી છે. આ તો તમારા તંત્ર ઉપર ચેલેન્જ છે કે તમે ખોટું કર્યું છે. એટલે આ ફોર્મ નંબર સાતમાં જે અરજીઓ આવી, મતદારોને ઓનલાઈન પ્રોસેસ પાછી ન કરવી પડે, પાછા બીએલઓને દોડાવવા ન પડે અને આને રદબાતલ કરી જેણે પણ ખોટું એકરારનામું કર્યું, આમાં કાયદાકીય એક વર્ષની સજાની, એક એક વર્ષ કે એનાથી વધારે સજાની જોગવાઈ છે કે એ કલમ પ્રમાણે કલેક્ટર સાહેબ એટલે કે જિલ્લા ચૂંટણી અધિકારી પોતે જ ફરિયાદી બનીને આવા ઇસમો ઉપર કાયદાકીય કાર્યવાહી કરે એવી મારી માંગ છે.